આજનું દ્વારકાનું જે મંદિર છે, અહીંયા મંદિરનો ફોટો જો એટલે યાદ આવ્યું કે 450 વર્ષ પહેલા, 5000 વર્ષ પહેલા વિદાય લઈ લીધેલા ભગવાન નારાયણના મંદિરમાં મેવાડની મહારાણી એમ કહેવાય કે મીરા પ્રવેશ કરે અને મેવાડનો માણસ કોઈ આવીને એટલું કે મીરા, તમે જ્યારથી મેવાડ મૂક્યું ને ત્યારથી મેવાડમાં દુષ્કાળ પડે છે, ગળી શકાય એવી બીમારીઓ થઈ છે, ઝેર પીવા વાળાને કોઈ દી ન સાહેબ. એ જી રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે. એ મેવાડના માણસ, તું અહીં આવ્યો હો દ્વારકા, તો હજી એમ કહું કે તારા રાણાને કહેજે ફરી ઝેર મોકલે. એ જી ઝેરને જીરવવા જીવન મારો આવશે. પણ કહેવાય ગયો સાહેબ, એના પતિ, આ જો ઘણા એમ કહે છે કે એના પતિ રાણોજી હતા એ એને દુઃખ દેતા હતા. નહીં સાહેબ, એમના દિયર એને દુઃખ દેતા હતા. સાંભળજો, એના દિયર એમને કહેતા હતા, એનો પતિ તો રાણોજી એ ભગત હતા સાહેબ. એની હારે મારે એક જ નાની વાત કરવી સાહેબ, અડધી રાતનો મજર ભાંગ્યો છે. મીરા પોતાના ખંડમાં બેઠા બેઠા ગોવિંદની માળા કરે છે અને રાણોજી નીંદરમાં બધા પડખું ફરવા જાય. બહુ અઘરી ઘટના છે. રાણાજી આમ પથારીમાં આમ પડખું ફર્યા અને મોઢામાં હરે કૃષ્ણ હે કૃષ્ણ બોલાઈ ગયું. હવે હો મીરાબાઈ જગાડે છે, એ રાણા શું બોલો છો? ત્યારે રાણાની આંખમાં આહુડા હતા ને એટલું બોલ્યા કે રાણા, મીરાબાઈ, આજ મારા હોઠે મને દગો દીધો. કે કેમ? કે અત્યાર સુધી મેં કાળજામાં હાચ્યો હતો, પણ કાળજામાં હતું ને તો હોઠે આવીને ઊભું રહી ગયું. હું મારા પરિવારની બીકે નહોતો બોલતો. અને મીરાબાઈ, તમારે નક્કી કરવું જોવે, તમને ભરોસો હોવો જોવે કે મારા હૃદયમાં કૃષ્ણ બેઠો હોય તો જ મને મીરા જેવી પત્ની પરણે ને ભલા માણા, નહીતર મારા ઘરમાં મીરા ક્યાંથી આવે ભલા માણા? હે? અને એ જ મીરા દ્વારકા જાય અને દ્વારકા જાય અને પછી એમ કહેવા ગયો કે એ રાજના માણસો આવીને કહે છે કે મીરાબાઈ, અમે તમને પગે લાગીને કહી હવે તમે પાછા ઘરે આવો. હવે સાંભળો, મીરાબાઈ શું બોલ્યા ખબર? મારે મારા ધણીને પૂછવું પડે. અને ત્યારે મેવાડના માણસોએ કીધું કે તમારો ધણી તો મેવાડ બેઠો છે. તાકે મેવાડમાં જે મારો ધણી બેઠો ને એનોય ધણી આ દેવળમાં બેઠો છે, એને મારે પૂછવું છે સાહેબ. અને કહેવા ગયો મૂર્તિ બોલે છે. મીરાબાઈ જ્યાં મૂર્તિને સામે જાય અને મૂર્તિને સામે ગયા અને કીધું કે મને મેવાડના માણસો પાછા લેવા આવ્યા છે તો હું મેવાડ જાઉં? સાહેબ, આની આ જ મૂર્તિ હાલમાં જે દ્વારકાધીશની મૂર્તિ છે એ જ મૂર્તિમાં અવાજ આવ્યો કે મીરા, તમે દ્વારકાધીશના પટરાણા છો, આપ મન ફાવે ત્યાં જઈ શકો. તેથી મીરા એટલું બોલ્યા, ગોવિંદ કૃષ્ણ, હું મન ફાવે ના જઈ શકું? કે હા.
જે એકવાર તને પૂછું કે હું મન ફાવે ત્યાં જઈ શકું કે હા, ત્યારે મીરાના મોઢામાં એક જ શબ્દ નીકળ્યો, તો હવે તું મને તારામાં સમાવી લે. અને કૃષ્ણની મૂર્તિની અંદર મૂર્તિ ભળી ગઈ સાહેબ. હવે.